તમારા બાપ મા બાપની સેવા કરવાનો પગાર હું આપી શકું કરશો બોલો બોલો કરશો બોલો બોલો ખાલી હા ના કહી દો ભાઈ મા તો સમય નહી બોલો મારા તમારા મારા તમારે કહેતા હો તો હું લઈ જઉં પાછા એટલે એમ નહી તમે મુકવા આવ્યા છો તમને હું ઓપ્શન આપું છું તો હા મા તો ઉપરથી તો સેવા કરું છું શું કરો છો અમે હું સેવાય કરું છું હું તો ઉપર સેવા કરો છો પેમેન્ટ આવતું નથી એટલે તો હું મુકવા તમને કાકા

તો આ વાળો ચિંતા અરે મારે તમે આવું આવું પહોંચો પણ મારે મનમાં એવું કઈ નથી એમની જ્યાં ત્યાં મે મહિના થી